બાળકોને આપણે જે એ ગ્રેડ, A++ એટલે પહેલાંના સમયમાં ટકાવારીમાં આપણે જે બાળકોને સેટ કરી નાખ્યા છે એનાથી આગળ વધવાની માનવીય મૂલ્યો, એક સારો બાળક કઈ રીતે બની શકે આ નહીં શીખવાડે ત્યાર સુધી આ પ્રકારના દ્રશ્યો સામે આવતા રહેશે. પણ એક દ્રશ્યો જે સામે આવી રહ્યા છે એ દુઃખી કરનારા છે. ચોમાસાનો વરસાદ આનંદ લઈને આવતો હોય છે. ચોમાસાથી સૌથી વધારે કોઈ ખુશ હોય તો તે અન્નદાતા આપણો ખેડૂત છે, પણ દ્વારકાનો અન્નદાતા દુઃખી છે, કારણ કે વરસાદે વેરેલો વિનાશ. ભારે વરસાદના પગલે પાક તો નાશ પામ્યો, સાથે સાથે જમીનોનું ધોવાણ થઈ રહ્યું છે. જુઓ ખેડૂતોની હાલત કફોડી કરનાર આ વરસાદનો અહેવાલ.
ચોમાસું જે ખેડૂતો માટે આનંદ અને આશાનું પ્રતીક છે, પણ દેવભૂમિ દ્વારકાના ખેડૂતો માટે આ વખતે આફત બનીને આવ્યું છે. ભારે વરસાદે ખેતરોને બેટ બનાવી દીધા અને લહેરાતા લીલાછમ પાકનો વિનાશ કર્યો. આ દ્રશ્યો છે દ્વારકાના ભોગાત ગામના, જ્યાં ખેડૂતોની મહેનત પાણીમાં ધોવાઈ ગઈ.
ખેતરમાં નુકસાન અટાણે બંધપારા તૂટી ગયા છે. 1000 ફૂટની દિવાલ પાકી હતી એ પણ તૂટી ગઈ છે. નુકસાન તો બહુ ભારે છે.
કેવો પાક વાવ્યો?
પાકમાં મગફળી.
કેટલું નુકસાન?
મગફળીમાં 50થી 60% નુકસાની છે.
ભોગાત અને હડમતિયા ગામને જોડતી નદીમાં આવેલા ઘોડાપૂરે પરિસ્થિતિને વધુ ગંભીર બનાવી. નદીના બંધ તૂટવાથી વરસાદી પાણી ખેતરોમાં ઘૂસી ગયા, જેના કારણે મગફળી જેવા મુખ્ય પાકને 50થી 60% નુકસાન થયું. ખેતરોમાં ધોવાણ થયું, જમીનની ફળદ્રુપતા ઘટી અને ખેડૂતોની આજીવિકા પર ગંભીર આઘાત લાગ્યો.
મારે ખેતરમાં 15 વીઘાની મગફળી હતી, જે ખૂબ વ્યાપક વરસાદને લીધે અત્યારે પાયમાલ થવાને આરે છે અને ખૂબ જ વધારે નુકસાન થયું છે. તેમજ જે મગફળી છે અત્યારે તેને પણ અત્યારે હજી નુકસાન ઘણું આવી શકે એવું છે. તો સરકારને આટલી જ અપીલ કે કંઈ સહાય જો કરે.
મારે 15 વીઘાની મગફળી વાવેલી હતી, પણ પાકો બંધ તૂટી જવાથી ખેતરમાં પાણી ભરાઈ ગયું અતિ વરસાદના હિસાબે, અને અત્યારે મગફળીમાં ઘણું બધું નુકસાન થયેલ છે. જો સરકાર કોઈ સહાય આપે તો સારી વાત છે, નકર તો પછી ભોગવવાનું થાય.
દ્વારકાના કલ્યાણપુર તાલુકામાં મગફળીનું વાવેતર મોટા પ્રમાણમાં થાય છે, પરંતુ આ વરસાદે આ પાકને સૌથી વધુ નુકસાન પહોંચાડ્યું. Zee 24 કલાકની ટીમે રિયાલિટી ચેક કરતા જાણવા મળ્યું કે ખેડૂતોની આર્થિક સ્થિતિ કફોડી બની છે. તેમના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે.
Zee 24 Kalakની ટીમ આજે કલ્યાણપુર તાલુકાના ભોગાત ગામે આવી પહોંચી છે. ત્યારે હાલ જે ભોગાત ગામમાં આવેલું એક ખેતર છે કે જ્યાં ભોગાત ગામ અને જે હડમતિયા ગામને જોડતી એક નદી છે કે જે વરસાદી વાતાવરણ, જે જોરદાર વરસાદ એટલે કે જળબંબાકાર જેવી પરિસ્થિતિની અંદર જે વરસાદ છે તે આવ્યો હતો, તેને લઈને આ નદીની અંદર ઘોડાપૂર આવ્યા હતા. ત્યારબાદ આજે વરસાદે તો વિરામ લીધો છે, પરંતુ જે ખેડૂતોની નુકસાની છે તેને પણ ક્યાંક વ્યાપક અસર છે તે જોવા મળી છે. હાલ જોઈ શકાય છે કે જે નદી કાંઠે આવેલું જે ખેતર છે કે જે ખેતરને પાર ઉપર જે બાંધવામાં આવેલી જે દિવાલો છે તે નદીની અંદર ગરકાવ થઈ છે.
ખેડૂતો હવે સરકાર તરફ આશાભરી નજરે જોઈ રહ્યા છે. તેઓ માંગ કરે છે કે તાત્કાલિક સર્વે કરીને નુકસાનની ભરપાઈ કરવામાં આવે, જેથી આ કુદરતી આફતમાંથી તેઓ બહાર આવી શકે. Jaydeep Lakhani, Zee Media, Dwarka.